સુરતમાં સામાજિક તત્વોનો ફરી આતંક સામે આવ્યો છે. અમરોલી વિસ્તારમાં લારીવાળાઓ પાસે ખંડણી માંગી નહીં આપે તો માર મારતી ટોળકીનો વિડીયો વાયરલ થયો છે. સુરત અમરોલી વિસ્તારમાં ખંડણીનો ખોરો માથાભારે તત્વોનો આતંક હપ્તા માંગવાની કરે છે. ઘણા સમયથી અમરોલી વિસ્તારમાં શ્રીરામ ચોક, Star Galaxy, Patel Park market અને મુમાઈટી અને આજુબાજુમાં ચાલતા લારી ગલ્લાવાળા અમરેલીના લોકો કહે છે કે પોલીસની પણ સાત ઘાટ છે. માથાભારે તત્વો જો તમે હપ્તા આપો તો તેવું કહેનાર અમરોલીના માથાભારે અરવિંદ રબારી અને તેની ટોળકી કૃણાલ રબારી, હાર્દિક રબારી અને કલ્પેશ રબારી, અન્ય 4થી 5 સામાજિક તત્વોનો આતંક જોવા મળે છે અમરોલી વિસ્તાર. શું અમરોલી પોલીસની આ વાત જાણ છે કે પછી એ જાણ છે? ક્યાં છે કાયદો? જો કાયદો મળીશું તો ફાયદામાં રહેશું. શું આ લોકોને સરઘસ કાઢીને લોકોમાંથી ડર કઢાવશે અમરોલી પોલીસે કે પછી ભીનો સંકળાયેલો જશે? જે કેટલાક સમયથી આ અસામાજિક તત્વ ઉઘરાવે છે તે હવે પોલીસ તપાસનો વિષય. જો અમરોલી પોલીસે ગરીબ લોકો સાથે આવશે કે પછી ખંડણી હોડ સાથે તેવો સવાલો ઊભા થયા છે. ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે જો કોઈ નાનો માણસ અમરેલી વિસ્તારમાં બોલે તો તેને દબાવવાનો પ્રયાસ આ ટોળકી કરે છે. Bureau report, Hind TV news, Surat.